કિશન,
હા બોલો રાજુ,
આપડે વિસનગર જવાનું હોય.
કઈ જવાનું?
હવે હાલ તમે ગાડી બાડી સાફ કરો, પછી જઈએ.
કેટલો ટાઈમ લાગશે?
ટાઈમ તો કોણ લગભગ અગિયાર જેવા વાગશે.
એવું એમ? લેવડો તો હું ગાડી સાફ કરીને આવું.
હા, તો ગાડી સાફ કરીને આવો તો. હો, એટલે આપણે બહાર જવાનું, બરોબર? આવી જા ભાઈ, તમે જાઓ તાર.
તૈયાર થઈ ગયા તમે?
હા, તૈયાર જ છીએ.
તો જો પેલો ભાઈ
હજી બે ત્રણ આવી બીજા ને.
લાવ હું કટલું આપી દઉં.
અરે, આટલું વાંકી દો આપણો ભાઈ.
ગાય બાય પશુ પશુ.
હા હા, બરોબર.
મોય શું પડ્યું? મેં ફૂંકી ખાવાય ને કોણ લઈ જાય?
ના ના, પણ મોય જુઓ,
ફૂંકી ખાવા નહીં પણ વાંકવું પડે કિશન.
સાગર દોણા બોરીઓ કાલે લાઈન મેલી પોચ, તમે ભેંસો
લઈ જાય.
કાળું લોચા પડી
ખાઈ કાલે સાગર બોરીઓ લાઈન મેલી મેં.
ખાઈ ચાલુ કરશે.
હમ
ઓય તમારે ગાયો આવે ને તો ગાયો ને હાકા નાખીને જોય. કોઈ ટેખાડા પડાય છે કોઈ?
ગાયો માટે ચાર પૂરો રાખ્યો.
અરે હું રાખ્યું
અરે જી મોય
કાંઈ તો ખાઈ કે બાપા.
રે ભાઈ પેલા
ઓ રતન આવો, રતન.
રતન આવો, બીજે આવતું હોય બોલાવો કે.
બોલાવ કો.
ઓ રતન, હેળો કે ભાઈ, તમે રાહ જોઈ રહ્યા છીએ, જાવો વિસનગર.
હા આઈ ગયો રાજુ. હાચવી હાચવી બોલો, એ તોડવા નહીં, નહીં તૂટી જાય કોઈ તમાર.
કિશન,
બોલો રાજુ.
જો અમારા ગાડીથી વધારે બીક લાગે, બરોબર? એટલે તારા ગાડી હે ને રાગે ચલાવવાની, ચોખ્ખી વાત છે.
એકદમ શાંતિ શાંતિ જવા દેજો. ગાડીથી બીક લાગતી હોય તો ગાડી કરા જ ને, હેડી જતું રહો.
પણ શાંતિ જવાનો, રોડ પર મોટો પહોળો પડ્યો, શાંતિ જવાનું હોય, થોડા ઉતવાળથી જવાનું હોય. ગાય ઘા.
શાંતિ તો શાંતિ જ તો.
શું લેવા જવા ન કરું કોમ હતું?
અલ્યા મારે શું હતું ખબર હે?
હમ
ઘેર હારો પેલા વાળાના અંદર બલાળા ને બધું લોહી પી જાય, તો કીધું એક કૂતરો ના હોય તો તાણ વિસનગરથી લઈ આવું, બરોબર.
હમ એવું એમ?
ત્યાં શંકરજીને એમ બધા કીધું અંગાત લેતો જાવ, શંકરજીના કૂતરામાં માહિતી વધારે. કેમ કે એ રહ્યા
હા, શંકરજી પણ જાણકાર માણસ હો કૂતરા માટે તો સારી ખબર પડે.
હમ કેમ કે એ રહ્યા ને એ રહ્યા કૂતરાને બહુ રાખી, એટલે એમને બધી અનુભવ હોય, એટલે કીધું એવાને અંગાત લેતા જવું, બરોબર.
હા, ના બરાબર, અંગાત લીધા સારું કર્યું, ખબર પડે કે
હા, તો ભાવે કેટલો કૂતરા અભળે તમે?
કેટલો.
એકાવન હજાર એકસો એકાવન.
ઓહો હો, એટલા તો આખા ગામનો કૂતરો આવી જાય. શું વાત કરો?
વાત તમારી આજે, પણ એમાં આખા ગામનો કૂતરો ને એરો એકલો કૂતરો કાફી છે. એ આખો કૂતરો જ.
જોઈએ તો પછી અમે અંગાથી અમે જોઈશું કેવો હોય કૂતરો.
તમે ખાલી કૂતરાના બાલ જોવો ને તો તમે ચકડી કરીને ભય પડશો.
હા, બાલ ના જોવાના હોય કૂતરાના.
એનું ડાકુ જોઈએ ચેવડું હોય, ચેવડું છે, ચેવડું પણ ચેવડું
કેવું હોય હશે, કેવું હોય ડાકુ વળી કેવું હોય? તમે ચે વાત કરો યાર, કૂતરાનું મોઢું જેટલું હોય, કૂતરા જેટલું હોય, જેટલું આવતું એટલું જ આવે.
કેટલું હોય એવું ના હોય. તમે કિશન હજી ખબર નહીં, કૂતરા કિલ્લા કેટલા બધા ભાવ નહીં આવતો. હું સાઉથ આફ્રિકા હોય આવડું મોટું ખાલીનું ડાકુ હોય એ તો ચાર દાડા
ત્યાં સાઉથ આફ્રિકાનો હવે આ તો હું નક્કી, આ તો કૂતરું, એનું કોઈ નક્કી નહીં.
બરોબર, પણ ચાર દાડા નવરાવશું, એને બિસ્કુટ ખવડાવશું, કોઈ ખારું ખવડાવશું, તાળા મારા અંગાત થઈ જાય રે.
તમે અમારા હાન રાખો કે પછી કૂતરાને નવરાવજો.
પણ અમારા હારું પાણી અઠવાડિયે દસ દાડે પાણી આવે, હું નહીએ,
શું કેવું શંકર કે કૂતરાને નવરાવશું, બિસ્કુટ ખવડાવશું, તમે અમારા હાન રાખતા નહીં.
પણ અઠવાડિયે પાણી આવે ચો નહીએ.
અઠવાડિયે પાણી આવતો વહેલામાં ઘણું જ ભર્યું હોય પુલ ને છે
પણ વરસાદ જ આવતો નહીં એનું, આ ચોમાસું તો વરસાદ આવતો નહીં, એનું કરવાનું.
એ તો આવે પેલા ગટરનું જ આવે કે ઈમોય ચાલે ના આવે તો
આ માણસો બાપડા કુણીઓ ઘસી ઘસી મરી ગયા, તો ધોન કેટલું વાવ્યું તો કોઈને વરસાદ આવતો નહીં, એવું કરવાનું.
એ તો આવશે હવે, આજનો ટાઈમ થાય એટલે ઓટોમેટિક આવશે.
તો આવશે તો ખરા
એકાવન હજારનો કૂતરો લેવા નીકળ્યા તો એકાવન હજારની પેલી ડંકી નાખો તોય નાવા ધોવા પાણી.
હવે લોટા વાત તો સાચી
સી ડંકી
તાણા પછી હા
હતા શંકરની. શું કેવું, એકાવન હજારની ડંકી ના ખાય હોય તો ના આવા થાય,
બરોબર.
નાવા ધોવા ના થઈ જાય.
કૂતરાનું કરો તો
એમ નહીં,
એકાવન હજારનો કૂતરો ખોળવા નીકળ્યા હો.
ગાડી લઈ લો પાછી અને આ કૂતરું બૂતરું મેલો સાઈડમાં અને હાચવીને ઘેરે ડંકી કરાવવા કરો તો પાણી આવશે ને, નાવા ધોવા થાય પીવા થાય.
હા હમ
હા વાત સાચી છે.
તમારે તો થાય પણ આજુબાજુ ઘરવાળાને કોમ આવશે.
એ બરોબર હે, પણ મારે કૂતરો જોવા જ છે યાર.
જો ભાઈ રાજુ, તમારા કૂતરું બહારથી લાવવું નહીં, સાઠ સિત્તેર હજારનું.
હા હમ હમ
હું કાઠિયાવાડથી સિત્તેર હજારની કૂતરી લાવ્યો, બરોબર?
બરોબર.
એનો કૂતરો ફર્સ્ટ ક્લાસ છે.
હમ
એ હાલ તો કે તાર પાર આવે.
હા તે લઈ જાઓ. વીસ પગાડો, વીસ પગાર નહીં ભાઈ, વીસ નખાડો.
અરે હું યાર વીસ પગાડો તો હવે કૂતરો સપનું નહીં આવ્યું.
ના ના ના, વીસ નખાળો યાર, ભૂલ થઈ ગઈ.
તમે યાર અમન બનાવવા કોઈ યાર.
આ એ બે બે જ કરી
ના ના, વીસ નખાળો, વીસ નખાળો.
આ વીસ પગાર એટલે શું થયું?
તાણ આ ટોટા જ આલી કે
ના ના, વીસ નાખી યાર, ભૂલ થઈ, ચોબડાની જીભ છે વળી જાય.
વીસ નખાડો હે ને?
હા, વીસ નખાળો, ફર્સ્ટ ક્લાસ કૂતરો હો.
ઓબળાની જીભે હા ને તમારે તો ભાઈ મારે
તમારા શેડામાં કોઈ માણસ જ નહીં પીવા દે, કૂતરું કૂતરું પણ.
બરોબર. તો તો કિશન આપણો
તો ભાઈ લાઈનું કરે કોઈ ઘેર કોઈ મહેમાન ગતિ નહીં આવે કે માણસે નહીં પીવા દે.
તો માર તો બધા મહેમાન આવે તો પટીઓ મારી.
પણ મેં પણ મહેમાન આ તમારે આડું પહેલા જતું રહે ને કે ભાઈ ભલે તો કૂતરો મારો ખાઈ જાય એવો છે.
હું તો કાકો પાછો
એટલે
આ તો
મહેમાન અસુબાનો આવી ગયો.
પણ તમારા ઘરની ઘરની ફેમિલીને તો ઓળખે ના
તોડી નાખે કે લુગડો તો હારો જ મને કાલો તા
લઈ જાઓ તમે કૂતરો લઈ જાઓ, રાજુ તો કૂતરો આલે, તમે લઈ જાઓ ને એક કામ કરો, કૂતરી લઈ જાઓ, કૂતરી કૂતરું બધું તમે ભેગા રાજુ બે થઈને વાળો કરી નાખો. ના હોય ના ના
ના હોય તો શંકરસિંહ ના ના હોય તો બધી હાલ દો કૂતરી હોય તો દોઈ પીછી તો અમે તારા હું કૂતરી કૂતરી શું કરવાનું?
હા પણ ના હોય.
બસ શંકરજી જો, મારે તો ખાલી એકલો કૂતરાની જરૂર ભાઈ, બરોબર?
હા,
મારા ઘેર કૂતરો ઘણો છે, તો મારે કૂતરો સારો હોય ને,
એ દેશી છે ને, આ વસ્તુ અલગ.
આ તો અલગ
હા, તો મારે એક જ જોવો યાર.
કૂતરો ચેટલો ભેગો કરે ત્યાંથી.
કૂતરી તો ભાઈ એક જ લાવ્યો તો હું કાઠિયાવાડથી, એના ત્રણ ચાર કૂતરા છે બરોબર.
હા બરાબર.
ડોંગીન પપ્પીન જાફરાળ એવો કૂતરાનું નામ રાખ્યો. આવી
નોમે
શું કર્યું કહો? કૂતરો એક તો રાજુને આપ્યો, એક તમને આલ્યો અને એક કિશન ના આવે તો તમે લઈ જાઓ કૂતરો ભાઈ.
ના ના શંકર મારે નહીં જોતો કૂતરો બૂતરો.
તમે નહીં જોજો તમારે સારું તો કશો વાંધો નહીં, એક તાણા રાજુ લઈ જાય, તમે લઈ જાઓ.
અરે હાથ જોડે.
અને કૂતરો ને કૂતરી બધા બરોબર ના આવે ચારે ચાર તમે લઈ જાઓ, ના આવે તો વાળો કરો તમે બે જણા.
ના ના એ મારે તો એકલો કૂતરો જ જોવે.
ના ના લઈ જાઓ કે અમે મારા વાળો હું ન થઈ જાય, બધો કૂતરો જતો બરોબર. ના કરતા મારે તો મારો ગાય માટે મેં તબેલો કર્યો, મારો ગાયો વધારે કૂતરો કાઢી જ નાખો કાયમ બદલો.
રાજુ ના લો બધો.
અમે ભજવાળ કરી નાખે, તમે લઈ જ જજો.
હા રાજુ ના દો, રાજુ લઈ જાય.
જો મારે તો હે ને એકલો કૂતરાની જરૂર હે, બરોબર?
હમ
શંકર હેડવા દો ના ઘેર હવે.
હા હા જવા દો.
જવા દો,
આ મામા બે હો કે નહીં જોનમાં હેડે?
જોનમાં જ નહીં હેડે, પણ હવે હેડો ઘેર જવા દો.
હા હમા બે રાજુ
હા હેડે હેડો ઘેર.
અમે અમારે હજી ચાર
કંટાળા યાર. હા હું નવરા બેઠા નખો દોડા બેઠા કૂતરું લેવું.
ગાડી દબાય ભાઈ કિશન,
ગાડી હળદા ચલાવી ભાઈ.
દબાય ચમ?
ગાડી ને તમારી તમે દબો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.